ગેરકાયદેસર હથિયારો પકડવા ખાસ ઝુંબેશનું આયોજન કરી ઇસમોને પકડી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. હાલમાં સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ બનાવમાં ફાયર આર્મ્સ હથિયારનો ઉપયોગ થયેલ હતો. તેમજ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા અવારનવાર ગેરકાયદેસર હથિયારો, ફાયર આર્મ્સ પકડી પાડવામાં આવે છે. હજુ જિલ્લામાં ઘણા અસામાજિક તત્વો સામે ગેરકાયદેસર હથિયારો હોવાની શક્યતા આધારે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી ગેરકાયદેસર હથિયારના કેસો શોધી કાઢવા ખાસ ડ્રાઈવનું આયોજન કરી જિલ્લામાં ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ હોય, જેથી ગેરકાયદેસર હથિયારો શોધવા માટે જિલ્લામાં તારીખ 26/5/2024ના રોજ કોમ્બિંગ કરી ગેરકાયદેસર હથિયારો પકડવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવેલ હતી. આ ઝુંબેશ દરમિયાન જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા પોલીસ સ્ટેશનો તરફથી હથિયારો પકડી પાડી આર્મ્સ એક્ટ તળે તથા હથિયારબંધી જાહેરનામા ભંગના કેસો કરવામાં આવેલ છે અને આ પ્રકારની ઝુંબેશ સમયાંતરે રાખી કાર્યવાહી કરવામાં આવશે. પકડવામાં આવેલ ગેરકાયદેસર ફાયર આર્મ્સ, જેમાં અશોક મેમાભાઈ કોલી, રહેવાસી ધાડંધ્રો, તાલુકો રાપર, દેશી બંદૂક; પ્રકાશ મેમાભાઈ કોલી, રહેવાસી ધાડંધ્રો, તાલુકો રાપર, દેશી બંદૂક; નવીન તળસી ગોહિલ કોલી, રહેવાસી નેર, તાલુકો ભચાઉ, તેમની પાસેથી દેશી બંદૂક મળી આવી. અહેમદ રજાક ઉર્ફે પપ્પુ સલીમ લંધા, રહેવાસી હિંમતપુરા, ભચાઉ, દેશી બંદૂક; દાઉદ કાદર મુલ્લા, રહેવાસી સુરજબારી, તાલુકો ભચાઉ, દેશી બંદૂક અને રણજીત સુજાભાઈ પાયણા, રહેવાસી હલરા, તાલુકો ભચાઉ, તેમની પાસેથી દેશી બંદૂક મળી આવી હતી. હથિયારબંધી જાહેરનામા ભંગના કેસોમાં જેમાં પકડાયેલા અન્ય હથિયારની સંખ્યા: છરી નંગ 15, ધોકા નંગ 8, ડિફેન્સ સ્ટીક 1, ધાર્યું નંગ 1. હથિયારબંધી જાહેરનામા ભંગના કેસોમાં 25 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.